Surendranagar જિલ્લામાં ઘુડખરોના વધતા ત્રાસથી ખેડૂતો હવે આક્રોશમાં છે. ગંજેડા, ધણાણા, વણા, રાસ સીતાપુર સહિત 10થી વધુ ગામોના ખેડૂતોએ ઘણાદ ગામમાં બેઠકો યોજી આ મુદ્દે સરકાર સામે લડત આપવાનો નિર્ણય લીધો. ખેડૂતોએ વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા સહિત અન્ય મંત્રીઓની રજૂઆત કરી, પરંતુ સમસ્યાનો કોઈ ઉકેલ ન આવતા તેઓ હવે ગાંધીનગર સુધી વિરોધ લઈ જવા માટે તૈયાર છે. ખેડૂતો દ્વારા પ્રથમ રજૂઆત વખતે જિલ્લા કલેક્ટરને 15 દિવસમાં 10 ગામોમાંથી ઘુડખરોને હટાવવા માટે પ્લાન તૈયાર કરવાની ખાતરી આપી હતી. જોકે આજ દિન સુધી કોઈ નક્કર પ્લાન તૈયાર કરાયો નથી અને ઘુડખરોનો આતંક યથાવત રહ્યો છે. આ નિષ્ક્રિયતાએ ખેડૂતોના ગુસ્સાને વધુ ભડકાવ્યો છે.
અમારા બધા મળ્યા હતા કલેક્ટર સાહેબને. કલેક્ટર સાહેબને અમે બધી રજૂઆત કરી હતી કે ભાઈ, અમારા ખચ્ચર તમે લઈ જાઓ ટૂંકમાં અને અમારો પાક બચાવો. આજકાલ કરતાં લગભગ એક મહિનો થઈ જવા આવ્યો છે, પણ આજ દિન સુધી હજી કંઈ અમને ટૂંકમાં કલેક્ટર સાહેબે એવું કીધું કે તમે ડીઓફોને મળી લો.
મારું નામ રમેશભાઈ પટેલ છે. અમારે છેલ્લા 2-3 વર્ષથી ઘુડખરનો અત્યંત પ્રશ્ન છે અને ગઈ 19/7 અમે ઉપવાસ ઉપર બેઠેલા ઘણાદ ગામે. પછી.